નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
Prakop ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આજે એક મહત્વપૂર્ણ વિષય પર આપણે ધ્યાન આપીએ. આમ આદમી પાર્ટી ગાંધીનગર જિલ્લાના સંગઠન મહામંત્રી અને પૂર્વ કલોલ તાલુકા પ્રમુખ તથા શહેર સંગઠન મંત્રી શ્રી સંજય પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં તેમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધીનગરમાં પત્ર પાઠવીને એ બાબત પર ભાર મૂક્યો છે કે તમામ ગ્રામ પંચાયતોમાં ફરજ બજાવતા કલાર્ક અને પટાવાળાઓને કાયમી કરવા માટે સરકાર કાયદાકીય પગલાં લે. રજૂઆતમાં જણાવાયું છે કે ઘણા સમયથી નવા પટાવાળાઓની ભરતી બંધ થઈ ગઈ છે, જેના કારણે હાલમાં કામ કરતા કલાર્ક અને પટાવાળાઓ પર કામનો ભારણ વધ્યો છે. સાથે તેમની ન્યૂનતમ પગારના કારણે આજની મોંઘવારીમાં જીવન ગાળવું મુશ્કેલ બની ગયું છે. આ રીતે તેઓએ માંગણી કરી છે કે આ કર્મચારીઓને કાયમી કરવામાં આવે અને સરકારી લાભો આપવાની વ્યવસ્થા કરવામાં આવે. આ રજૂઆત કલોલ મામલતદારને પણ કરવામાં આવી છે અને આ મામલે સરકારી તંત્ર શું પગલાં લેશે તેની બધા રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન સરફરાજ ભટ્ટી દ્વારા આજના આ મહત્વપૂર્ણ સમાચાર સાથે હું આપને વિદાય લઉં છું. વધુ સમાચારો માટે જોતા રહો Prakop News.
Gujarat રાજ્યની અંદર કેટલાય સમયથી ગ્રામ પંચાયતની અંદર ક્લાર્ક અને પટાવાળાની ભરતી થઈ નથી, ત્યારે જે લોકો કામ કરી રહ્યા છે, નોકરી કરી રહ્યા છે, તેમને કામનું ભારણ વધી ગયું છે અને એ લોકો નજીવા પગારથી કામ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ કલોલ મામલતદાર સાહેબના માધ્યમથી મુખ્યમંત્રીને પત્ર લખીને એક રજૂઆત કરી છે કે કલોલ તાલુકાની અંદર જે બી પટાવાળા નોકરી કરી રહ્યા છે તેમને તાત્કાલિક અસરથી કાયમી કરવામાં આવે અને સરકાર તરફથી જે બી લાભો મળવાપાત્ર છે એમને તાત્કાલિક અસરથી આપવામાં આવે. આપણે સૌ જાણીએ કે અત્યારે મોંઘવારી આસમાને છે, તો એ લોકોનું જીવન ગુજરાન કેવી રીતે ચાલે? તો મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી તેમને કાયમી કરી અને સરકારી લાભો આપવામાં આવે.